મમ્મી આવી ગઈ.
મિત્ર છે આપણા શિવરાજસિંહભાઈ અને પાનપુરાથી પાવાગઢની બાજુમાં બહુ સરસ સેવા કાર્ય કરે છે. આજ એના સાથ અને સહકારથી અમે આજે અહીંયા સુધી દાહોદ સુધી પહોંચ્યા છીએ. બેન અમને મળેલા આજથી દોઢ વર્ષ પહેલાં. બહુ ખરાબ પરિસ્થિતિ હતી અને ભટકતું જીવન હતું. તો કોઈ સંસ્થા દ્વારા, કોઈ જાગૃત નાગરિક દ્વારા અમને એનો ફોન આવેલો અને એને અમે સંસ્થામાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની અંદર આજે દોઢ વર્ષથી એની મેડિકલ ટ્રીટમેન્ટથી આજે બહુ એટલે બહુ સારી સ્વાસ્થ્ય થઈ છે. તો આજે એની ઈચ્છા હતી કે એના પરિવારના સભ્યોનું મિલન થાય, તો એના બે બાળકો આજે એને મળવા માટે અમે લઈને આવ્યા છીએ મેલણિયા ગામમાં. તો બહુ ખૂબ જ આનંદ થયો છે અહીંના પરિવારના લોકો અને સાથી મિત્રો સાથે જોઈને. અને ખાસ મિત્ર છે આપણા શિવરાજસિંહભાઈ અને પાનપુરાથી પાવાગઢની બાજુમાં બહુ સરસ સેવા કાર્ય કરે છે. આજ એના સાથ અને સહકારથી અમે આજે અહીંયા સુધી દાહોદ સુધી પહોંચ્યા છીએ.
નમસ્કાર. આજે આ બેન આશીર્વાદ માનવ મંદિર સુરતની અંદર દોઢેક વર્ષથી ત્યાં રહે છે અને બહુ ખરાબ કન્ડિશનમાં મળ્યા હતા અને એમની મેડિકલ સુવિધાઓ, બે ટાઈમ જમવાનું, ચા નાસ્તો, ટાઈમે ટાઈમે એમની દેખરેખ રાખવાથી એમાં એક નવી જિંદગી જીવવાની શરૂઆત કરી હતી. એમના બાળકો એમને કન્ટિન્યુ એમને યાદ આવતા હતા, બાળકોની યાદ સતાવતી હતી કે મારે મારા બાળકોને મળવું છે. તો આજે એક દોઢ વર્ષ પછી બેનને એમના ગામ દાહોદ જિલ્લાનું ઝાલોદ તાલુકાનું મેનેનિયા ગામમાં એમના બાળકોને મળવા માટે આપણે બાળકોનો મિલાપ કરાવી આપ્યો. તમે આ એમના બે નાના બાળકો છે, આ એક બાળક છે, આ એક એમનું બાળક છે અને એમના બાળકને મળવાની ખૂબ તમન્ના હતી. તો આજે ત્યાં પહોંચીને બાળકને એક મિલાપ કરાવી આપ્યો છે. બેનની પરિસ્થિતિ જે તે ટાઈમે બહુ જ ખરાબ હતી, પરંતુ હાલ થોડા ટ્રેબલ થયા છે. એમનું એડ્રેસ બોલતા આપણે એમના પરિવાર સુધી પહોંચી ગયા છે અને એક સુખદ મિલન કરાવ્યું છે બાળકો જોડે.
એક વાત એક ખાસ તમને કહેવા માગું છું મિત્રો કે એક આપણી કહેવત છે કાઠિયાવાડની, મા તે મા બીજા વગડાના વાહ. આજે ખરેખર માએ પોતાના બાળકને યાદ કર્યા છે. પિતાજી તો ક્યાં છે ખ્યાલ નથી હજી અમને, ખાલી વાત થઈ છે. પણ સોશિયલ મીડિયાના માધ્યમથી બધા મિત્રોને એક આ બધા મિત્રો પાસે એક આશા રાખું છું કે વિડીયો એટલો શેર કરજો કે આના પોતાના પિતાજી છે બાળકના, તે જ્યાં ત્યાં હોય ત્યાંથી એ પોતાના બાળક સુધી પહોંચી શકે. તો ખૂબ આનંદની વાત થઈ કે અમે અહીંયા લોકો પાસે આવ્યા તો આના પરિવારના મિલન માટે અમને જે સાથ સહકાર આપ્યો એ બદલ અમે એને વંદન કરીએ છીએ. અને આવી જ સેવા ગામ માટે કરતા રહે અને નિરાધાર લોકો હોય એને સાથ સહકાર આપે અને લોકોને થોડુંક જાગૃત કરે, સમાજની અંદર જાગૃતતા લાવે એવા પ્રયાસો કરે એવી આશા છે અમારી. તો બે શબ્દો આપને કહેશે ભાઈ.
સંગીતાબેન છે.
સંગીતાબેન સોમભાઈ વસૈયા અમારા ગામ મેલણિયાના રહેવાસી હતા, પણ આ બહાર જતા રહીને એની આર્થિક પરિસ્થિતિ, માનસિક પરિસ્થિતિથી રોડ ઉપર ચાલતી ફરતી હતી અને એની બિલકુલ કન્ડિશન ખરાબ હતી. અને માનવ સેવા સંસ્થામાં ગયા પછી એની આખી જિંદગી બદલાઈ ગઈ છે અને ઘરનું યાદ કરીને પણ ગામમાં આવીને એના છોકરા સાથે મુલાકાત કરાવી છે.
હા, ગામનું નામ અમને દેતા અમે આજે એના ગામ સુધી, એના બાળકો સુધી પહોંચ્યા છીએ અને એના બાળકોનું મિલાપ કરાવી શક્યા છીએ. તો અમે એટલી <clears throat> બધા લોકોને એટલી જાગૃતતા કરવા માગીએ છીએ કે સોશિયલ મીડિયાના માધ્યમથી એના પિતાજી પણ એના બાળકો અને એની પત્ની સુધી પહોંચી શકે એવી આશા છે અમારી. તમારું નામ શું છે બેન?
શોભનાબેન.
શોભનાબેન. તમારું નામ? ખુમાનભાઈ. આજે બેન 1.5 વર્ષથી ગાયબ હતા, જેના બાળકો બહુ નાની ઉંમરના છે, નાના નાના બાળકો છે. પતિ કઈ જગ્યાએ છે પણ એનું કોઈ ઠેકાણું નથી, અમને હજી સુધી નથી મળ્યું. પણ આ નારીને અને આ ભાઈને ધન્યવાદ આપું છું કે એના અવડાવડા બાળકોને રાખે છે અને ભણાવે છે, એ બદલ હું એને ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ બેન, તમે આ બાળકો વિશે કંઈ કહેશો?
બાળકો એને આપવા માંગો છો કે તમે રાખવા માંગો છો?
ના, અમે બાળકોને અમે રાખી શકું અને નાનાથી મેં મોટા કર્યા છે.
ભલે,
હા,
સારી વાત છે.
ખરેખર માતૃત્વની ભાવના,
અમે રાખશું.
શોભનાબેનની ખરેખર માતૃત્વની ભાવના છે.
સાચી વાત છે. આજની દુનિયામાં પોતાના બાળકો કોઈ રાખતું નથી.
એના પોતાના બાળકો આજે કોઈ નથી રાખતું, છતાં માતૃત્વની ભાવના જે વ્યક્ત કરી છે એ બેનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખરેખર ભારતીય નારી જ આ કરી શકે, બાકી કોઈની તાકાત નથી આ વસ્તુ કરવી. મિત્રો, પ્રભુજી વાત કરે છે એના હસબન્ડ સાથે. ખરેખર સરસ મજાનો માહોલ જોઈને બહુ આનંદ થયો.
ઘરે આવો એમ કે? હું ઘરે આવી ગઈ એમ કોને? હા, એની મમ્મી જ વાત કરે. એની મમ્મી જ વાત કરે બે.
માથે.
તો બોલે કે
બોલ અમર સંજય.
લે બોલ.
બોલો.
આ રહ્યું એમ કે?
આર્યન.
આઈ રહ્યો.
ઘરે આવો એમ કે?
ઘરે આવો.
ધરમવીર.
મમ્મી આવી ગઈ એમ કે?
મમ્મી આવી ગઈ.
હવે ઘરે આવતા રહો કે.
આવી ગયા
આવો, ઘરે આવતા રહો.
સેવા સાથીઓ, આજે પરિવાર મિલન માટે સહપરિવાર સાથે ઊભા છીએ અને સુપ્રત કરીએ છીએ બેનને, એમના પરિવારને. આજે ખરેખર બહુ જ આનંદનો સમય છે, તો અમે એના પરિવારને સુપ્રત કરીએ છીએ. ભાઈ તમા
કે અમે લઈ
બોલો.
આ શું થાય તમારા ભાઈ ભાભી થાય ને?
ગયા એમ કે દે.
હા, તમારા ભાભી.
શું થાય?
ભાભી થાય ને.
બોલો બોલો બોલો.
હા,
લાવ લાવ,
હા, બોલો તમે બોલો.
મુલાકાત કરા દો.
જે એમના જ પરિવારના જેને મા બાપની ભૂમિકા ભજવી છે પિતાજીની ગેરહાજરીમાં, એવા બેન સાથે એક મિનિટ આપણે લેશું.
હા.
બેન, અમે સુપ્રત કરીએ છીએ બાળકો અને બેન, તો તેનાથી કોઈ ભૂલચૂક થાય તો સાથ સહકાર આપજો અને તમારા પરિવાર સાથે એને જોડજો.
હા, જોડ.
આ બેન આ આશીર્વાદ માનવ મંદિરની અંદર 1.5 વર્ષથી સુરતમાં રહેતા હતા અને આજે એમના દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના મેનેનિયા ગામમાં એમનું ગામનું નામ કહેતા અત્યારે એમના પરિવાર સાથે પહોંચી ગયા છે. એમના બે નાના બાળકો છે. આ ગામના આગેવાન સરપંચશ્રી છે, એમના ભાભી છે, એમના દિયર છે અને આજે એક સુખદ મિલન કરાવી આપીએ છીએ કે 1.5 વર્ષથી એક સંસ્થામાં આશીર્વાદ માનવ મંદિરમાં જીવન જીવતા હતા, પરંતુ એક એમની માનસિક સ્થિતિમાં સુધારો આવતા આજે એમને પરિવાર સાથે સુખદ મિલન કરાવી આપ્યું છે.
ભાઈ છે
તો તમે પણ તમારી આસપાસ કોઈ આવું હોય તો ચોક્કસ આપણાથી બનતી મદદ કરવા માટે એક મારી અપીલ છે. અને આજે એક સુખદ પરિવાર સાથે મિલન થયું છે, માતાનું એમના બે દીકરાઓ સાથે મિલન થયું છે. 1.5 વર્ષ બાદ પોતાના બાળકોને માતા મળી રહી છે. તો
આપવાનો અમારો પ્રયાસ છે અને અમને સાથ સહકાર આપજો અને અમારા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જીવન દેના હી જીવન હે, યહી અમારા મંત્ર હે. હા.